નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરાના શ્રી સંતરામ મંદિર પરિસરમાં ઋષિ પંચમી વ્રત ઉદ્યાપન પૂજન વિધિનું આયોજન. પાદરા શ્રી સંતરામ મંદિરના વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ ભૂદેવ શ્રી મયંકભાઈ શાસ્ત્રી દ્વારા પાદરા શ્રી સંતરામ મંદિર પરિસરમાં ઋષિ પંચમી વ્રત ઉદ્યાપન પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું. આ વ્રત જીવનકાળ દરમિયાન જાણતા અજાણતા જે કાંઈ પાપ કર્મ થયા હોય તેમાંથી છુટકારો અને મુક્તિ મેળવવા માટે કરતા હોય છે. ચાલુ વર્ષે પ્રથમ વખત પાદરા શ્રી સંતરામ મંદિર પરિસરમાં આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વર્ષે જ અગિયાર બહેનોએ પૂજન વિધિનો લાભ લીધો હતો. જે પૂજન વિધિ ભાદરવા સુદ પાંચમના રોજ શરૂ કરવામાં આવે છે અને ભાદરવા સુદ છઠના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
જય મહારાજ. પાદરાના સર્વ ધર્મપ્રેમી જનતાને મારા આજના ઋષિ પાંચમના ઉત્સવ નિમિત્તે પાદરાની ધર્મપ્રેમી જનતા કે જે બહેનો કાયિક, વાચિક, માનસિક, જાણતા અજાણતા જે પણ કંઈક પાપો કર્યા છે તે પાપોમાંથી મુક્ત થવા માટે પાંચમનો ઉપવાસ કરતા હોય છે. આજના ઋષિ પાંચમના ઉપવાસને વ્રતનું ઉદ્યાપન કે જે લોકો કદાચ શરીરની અવસ્થા કાલે કામ કરે ન કરે તો એ દિવસના નિમિત્તે આજે વ્રતનું ઉજવણું કરતા હોય છે. તો એ ભાગરૂપે આજે પાદરાના ધર્મપ્રેમી બહેનોએ અહીંયા આગળ વ્રતના ઉદ્યાપનની અંદર ભાગ લીધો છે. એ ભાગ નિમિત્તે આજના આખા દિવસ દરમિયાન પૂજાનો આરંભ થઈ ચૂક્યો છે. અત્યારે મધ્યાહન થયો છે અને ઋષિમુનિઓનું આગમન થયું છે, ઋષિમુનિઓનું પૂજન અર્ચન થયું છે. ત્યારબાદ હવેના પછીમાં આજના વ્રતનું વૃત્તાંત, એનું આખ્યાન સમજાવવામાં આવશે અને આવતીકાલે પ્રાતઃ પૂજન અને સાથે દેવોનું જે પણ આહ્વાન થયું છે એ દેવોનું આપણે હવન કરશું. આમ ત્યારબાદ પૂર્ણાહુતિ અને અંતે બધા સાથે મળી મહાપ્રસાદી આરોગશું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રથમ વખત પાદરા શ્રી સંતરામ મંદિર સાનિધ્યની અંદર મહારાજશ્રીના આ સાનિધ્યમાં પ્રથમ વખત થઈ રહ્યું છે, જે બહેનોએ ઉત્સાહ અને ઉન્માદભેર લાભ પણ લીધો છે અને સૌ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ પૂજન યજ્ઞ અર્ચન પૂર્ણ કરવામાં આવશે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.